લોકસભાની ચૂંટણી માટે રાજકોટ ગ્રામ્ય જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ થયું છે. આવતીકાલે લોકસભા બેઠક પર મતદાન થવાનું છે, ત્યારે જેતપુરમાં કુલ બે લાખ ઇઠ્ઠોતેર હજાર એકસો ને બાવીસ મહિલા, પુરુષો અને અન્ય મતદારો મતદાન કરશે. આવતીકાલે મતદાન યોજવાનું છે, ત્યારે જેતપુરના સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ પરથી રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ પરથી ઈવીએમ બૂથ પર રવાના કરવામાં આવ્યા છે. ચિમોતેર વિધાનસભા જેતપુરમાં ટોટલ બસો પંચોતેર બૂથો, તમામ બૂથ પર સીઆરપીએફ તેમજ એક ડીવાયએસપી તેમજ ચાર પીઆઈ, નવ પીએસઆઈ અને સાતસો પોલીસ જવાનનો સ્ટાફ ખડે પગે રહેશે. જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથ, એક મોડલ બૂથ, એક દિવ્યાંગ મત બૂથ કાર્યરત કરવામાં આવ્યા છે. તમામ બસો પંચાણું બૂથ પર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવશે, તો ઇમરજન્સી માટે આરોગ્યની ટીમ પણ હાજર રહેશે.
હું જય ગોસ્વામી, અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર અંતર્ગત ચિમ્મોતેર જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી ડીટીઓ રાજકોટ આપ સૌને આવકારું છું. હાલમાં તંત્ર દ્વારા અત્રેથી જેતપુરમાં સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ ખાતેથી આપણા ટોટલ બસો ને પંચાણું બૂથ છે, એ માટે ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. હાલમાં મોટાભાગના બૂથ અત્રેથી ઈવીએમ લઈને ડિસ્પેચ થઈ ગયેલા છે, અમુક બૂથ બાકી છે, એ પણ હાલ ચાલુ પ્રક્રિયામાં જ છે. આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ બસો ને પંચાણું બૂથ છે અને કુલ બે લાખ અઠ્યોતેર હજાર એકસો ને બાવીસ મતદારો છે, જે અંતર્ગત સ્ત્રી મતદારો એક લાખ તેત્રીસ હજાર છસો નેવું, પુરુષ મતદારો એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો અઠ્યાવીસ અને અન્ય મતદારો ચાર આવેલા છે. આપણા બસો ને પંચાણું બૂથ ઉપર તમામ બૂથ પર પોલીસ તેમજ સીએપીએફ મુકેલ મુકેલ છે. આ અંતર્ગત આપણા જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં હાલમાં એક ડીવાયએસપી, ચાર પીઆઈ, નવ પીએસઆઈ તેમજ તમામ બૂથો પર સાતસો અન્ય પોલીસ સ્ટાફ તેમજ અમુક જે સંવેદનશીલ બૂથ છે એમના પર આપણે સીએપીએફનો પણ હાફ સેક્શન અત્યારે તહેનતા કરેલ છે. આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથો એટલે કે પિંક બૂથ, એક મોડલ મતદાન મથક એકસો નવ્વાણું બૂથ પર અને એક દિવ્યાંગ મતદાન મથક એકસો ને ચોત્રીસ નંબરના બૂથ પર આપણે કાર્યરત કરેલું છે. હા, આપણા તમામ બસો પંચાણું બૂથ પર હાલની ઉનાળાની હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આપણે પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે. તેમજ દરેક મતદાન મથક ઉપર આપણે ફર્સ્ટ એઇડ કીટ એટલે કે આરોગ્ય અંતર્ગત કોઈ પણ પ્રકારની કોઈ સડન પરિસ્થિતિ ઊભી થાય તો એ માટે મેડિકલનો સ્ટાફ પણ મૂકેલો છે અને દવા પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. ટોટલ અત્યારે ઇલેક્શનની કામગીરીમાં આપણો જેતપુર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત વહીવટી તંત્રમાં લગભગ બારસો જેટલો સ્ટાફ અત્યારે તહેનતા છે અને એ સમગ્ર પ્રક્રિયાની અંદર ભાગ લઈ અને ચૂંટણીની જે તમામ પ્રક્રિયા છે એ સુચારુ રૂપે પૂર્ણ થાય એ અંતે કાર્યરત છે.